હે ભાઈ, જ્યાં વેહળાનાથની છત્રછાયા હોય, પંચાળના ભક્ત મંડળની જ્યાં પ્રાર્થના થતી હોય અને જાદવ પરિવાર ના કુળદેવી તો માં છે, પણ માં તો આખા જગતની માં છે. એટલે એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. તમે પગે લાગો ને માનતા કરો તો માં કામ કરે ને હું પગે લાગુ ને માનતા કરું તો મારું કામ એ માં ભગવતી કરે. માં તો આદિ અનાદિથી છે, માં તો આદિ અનાદિથી છે. ભગવાન રામના વખતમાં હતી, પાંડવોમાં હતી અને અટાણે છે ને હું તમે વયા જા હું તો માં તો હશે હશે ને હશે. માં તો કાયમને માટે આદિ અનાદિથી છે. પ્રથમ પહેલા તો અહીંયા જેટલા વડીલો મોટી ઉંમરના માતાઓ અને દાદા હશે એને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એ આપણું સત્ર છે. અટાણે વાંધો ન્યા જ પીડ્યો. મા બાપનો મોટો પ્રશ્ન થયો, નહીં મારી સાથે નહીં, તે કેની સાથે? પેલું તીર્થ મા બાપ. મારે જ્ઞાન સાથે ગમતની વાતો કરવાની છે અને હું કઈ ભગત ભગત સૌ નહીં, દેશી માણસ, કલાકારી નથી, કર્મયોગી માણસ છું. પેલું તીર્થ મા બાપ છે. ભાઈ ગાય, હું ગાઉં, બધા ગાય છે કે ભાઈ માવતર મળે તો વરદાયની મા જેવા મળજો. એમાં મારો થોડોક પ્રશ્ન છે, વાંધો નથી. આ મળ્યા છે એનું શું ગોઠવવાનું છે? એ કે આ ભવે મળ્યા ને ભવે ભવે મળજો, આ ભવ તો આ મળ્યા છે, હવે આનું શું ગોઠવવાનું? એનો અર્થ કવિનો એમ છે ઝાલા કે હે મા વરદાયની, અમને બીજો જન્મ મળે તો અમને જે માવતર મળ્યા છે એ જ માવતર અમને ભવો ભવ મળે. એ માના ખોળામાં જ અમારે મોટું થવું છે, માં એ જ માવતર અમને આપજે. આનો અર્થ એ છે કાંઈ વરદાયની માં ના સંતાન આપણે સેવા તરીકે છે એ જન્મી ન શકીએ. એટલે માં છે ને એ આપણા બાપની માં છે, આપણા દાદાની ના છે ને આપણા સંતાનની માં છે. એટલે આ ભવ મળ્યા છે, ભવો ભવ મળજો. થોડું આ હિફલી શેરી એટલે મને આજ પેલું નામ મળ્યું. એટલે મારા વારામાં પૈસા નાખજો, હું બે દુહા તો ગાય, પણ પેલા મારે થોડી વાતો કરવી છે. કરીને મનસુખ કોણ ના પાડે છે? મારું નામ મનસુખ છે. એકવાર ભાઈ અનિલને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એટલા બહેનોની હાજરી છે ને એ બદલ આપ વડીલોને વંદન. ને કે બૈરાઓને ઘણી વખત નથી આવવા દેતા. હું કે હું જાવ નહીં સાનું મનસુખ, હું જાવ નહીં કે નથી આવવા દેતા. અરે હારા કામમાં પોતે નો હોય બીજા નો હોય, અમુક અવળાટાની કપલીનું હોય. માના દર્શન કર્યા, માં હજી બિરાજી નથી, તા મને અંદરથી અહેસાસ થયો કે માં હજરા હજર બેઠી છે, માં હજરા હજર બેઠી છે, માં હજરા હજર બેઠી છે. એટલે ઘણા છે ને હારા કામમાં પોતે નો હોય બીજા ના પડે, નથી જવું, ક્યાં ઉપડ્યો છો, પણ પોતે પોતે નો હોય બીજા ના પડે, નથી જવું. એ દુર્યોધનના વિચાર, પોતે નો આવે બીજા ના પાડે. અમુક ત્રાહાટાની કપલીનું હોય, ભેગો રાખો તોય નડે, ન બરકો તોય નડે. એને જવા દ્યો ને બિચારા, એને જવા દ્યો. એક માણસની જાત ભગવાને પ્રગટ કરીને બધા જીવજંતુની દિશા માઠી કરી નાખી. કઈ ઉતરી જ નથી આવતું, બોલો, કોઈ વસ્તુ એને ગમતી જ નથી. અને માણસમાંથી હવે ટૂંકું ટૂંકું વિચાર થવા માંડ્યા. હવે તો એને મા બાપે નથી ગમતા, નહીં કોઈ નહીં, અમે બેન અમારું એક જ, વન પીસ જ, અમે બેન અમારું એક, હાલી જેવું. હા કેવું હોય ભાઈ. એટલે અમુક ત્રાહાટાની કપલીન હોય એટલે હું છે શકુનીના વિચાર, પોતે એનું આવે બીજાનું આવવા દે. ભેગો રાખો તો નડે, ન બરકો તો નડે. ભેગો રાખો તો તમારી ખાનગી વાત બધી ખુલ્લી કરે, જો આમ છે મને ખબર હોય ને, અને બંધો નથી, જો ન બરકો તો એમ કે હું નથી, પૂરું ન થાય. જોજો ભાઈ, તું તો કાલ જન્મો. એક વાત એ કહી દઉં, આ માનો જે મઢ બન્યો એક વર્ષમાં બન્યો, ભાઈ કહેતા હતા, આ મઢમાં પાયાથી માંડીને અટાણ સુધીમાં જેને તનથી મનથી ધન સેવા કરી હોય ને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. આમાં સહકાર કદાચ નો દીધો હોય ને નો નડ્યા હોય એને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો, નકર ઈ હોત થયો. હરિયા એમને ખૂતા ખીલા ઉભા રહ્યા, એક ખોડ તો બીજો કાઢે, મને પૂછ્યું કાઢ નાખે.
અને એક ઈ વાત કરી દઉં, બોટાદની માલિકો આ શેરીમાં આમાં જેણે પૈસા દીધા છે ને જેણે સેવા કરી છે ને, હવે સો વર્ષ સુધી માં ભગવતીનો મોઢ નહીં કરવો પડે. જેની પાસે ઈશ્વરની કૃપા હશે એના જ પૈસા કાયમ આવ્યા, બાકીના કોઈના કાયમ નહીં આવે. એ દાટેલા પીડ્યા રહી. અરે પૈસા તો ઘણા પાસે છે, દાટીને મરી ગયા, નીકળી ગઈ ફૂક, બાંધો. એટલે અમુક ત્રાહાટાની કપલીન ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે. શકુનીના વિચાર. કવરો ભેગો રાખ્યો, ખહરો કડવી નાખ્યો, પાંડવે નહોતો રાખ્યા, હિમાલય સુધી બગાડ્યા. શું કર્યું? ઝીણી ઝીણી કરીને જાડી થઈ ગઈ. ખાસ મિત્રો બધાને મારી વિનંતી છે, જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. બેન બેહો, એ માસી બેહી જાઓ, ઊભા નહીં થતો. પણ એ તો એના ભાણિયાના માસી હોય, મારા નહીં કાંઈ. આ તો આનંદની વાત છે બેનું, કાંઈ હરાબ બરાબ દેતા નહીં. એટલે જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. અને એક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમ ન પણ નડે નહીં, આટા નહીં ને દુનિયા આખી હોય, ગમે ત્યાં જાઓ, ગમે એ કામ ચાલુ કરો કે ચાલુ કરો ચાલુ કરો, જેવું ચાલુ કરો પડદામાં જ વહી જાય. પછી બુંગણ હકેલતા હોય આવે, બહુ સરસ ગોઠવાનું, આવું આવું નહોતું ધાર્યું હો ભાઈ, આવું નહોતું ધાર્યું. આપણે કે તું ક્યાં હતો, મારે કેટલા કામ ન કે હું થોડો કહું ઉસ્તાદ. એ લાહી લાઈન ઓ મારી નડે નહીં, લીકેજ થયા કરે. એટલે ઘણા ક્યાં કપલીન શું છે, કપલીન શું છે, એટલે હું ભેગી રાખું. જો આ જો આ સજન છે ને, એટલે લાઈને કાયમ આવી, કપલીને કાયમ આવી. અને આ મારી નકલ કોઈ કલાકાર ન કરી, કારણ કે એ કરે એટલે એ કે તો મનસુખભાઈની કપલીન છે, તારું ન હાલે. આપણું આખું નોખું જ છે. અવળા આટા હોત તો પોતે નો કાયમ આવત પડી રહેત, ત્રાહા હોત તો બે લીપી નાખત, લાહી લાઈન હોત તો લીકેજ થાત. પણ એટલે શું કે છે સંતો કવિ, શું કે છે કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં કાળનેમી તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં ભેરવો તો રામદેવને યાદ કોણ કરે, અરે હોત નહીં રાક્ષસો તો આ મા ભગવતીઓને યાદ કોણ કરે, હોત નહીં રાત તો સૂરજને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે, અરે મિત્રો હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે.
મોત ન હોત તો જિંદગીની કિંમત ન થાત. માં ભગવતી ચાર તારીખે બિરાજ છે, અટાણથી જ બિરાજી ગઈ છે. બેનો ભાઈઓ જે યુવા દંપતીઓ છે અહીં કણે મળ્યા છો, એને આ મનસુખ વસોયાની એક દર્દ ભરેલી અપીલની વિનંતી છે કે એક પ્રતિજ્ઞા કરજો યુવા દંપતીઓ કે આજથી અમે દીકરો ને દીકરીનો ભેદ નહીં રાખી. માં ભગવતી તારી સાક્ષીએ કહી છે, દીકરો ને દીકરીનો ભેદ નહીં રાખીએ, દીકરો ને દીકરી તારું સંતાન માનીને અમે જન્મ આપશું. આ એક પ્રતિજ્ઞા ઈ કરજો. અને બીજી પ્રતિજ્ઞા એ કરજો કે આજથી અમારે કોઈની હારે વાંધો હોય છે ને પરિવારમાં, સગા સંબંધીમાં, તો અમે હમેથી કહેવું કે મારી ભૂલ હતી, તમારી ભૂલ નથી, મારી ભૂલ હતી, તમારી ભૂલ નથી. આજથી આપણા અબોલા પૂરા, મારી ભૂલ હતી, તમારી ભૂલ નથી, એમ કરી અને એકાબીજા ગળે મળીને ભેટશું. આ જરૂર છે, નકર કાંઈ એનો અર્થ જ નથી. ગણેશ કહેતા હું મરી જાઉં પણ હું થોડો બોલાવું તો મેર લે કેવું પણ લઈ હું જવું અહીંથી. જીવવું થોડું ઝેર જાજુ શા માટે મળ્યો છે માનવ દેહ વ્યર્થ ગુમાવો શા માટે? ફરી ફરીને થોડો મળે, દાંત કાઢતા કાઢતા નો મરી જાય. અરે આ તો ભાઈ ભાઈ બોલે નહીં, બાપ દીકરો બોલે નહીં, હાહુ વહુ બોલે નહીં, નણંદ ભોજાઈ બોલે નહીં, આડોશી પાડોશી બોલે નહીં, ક્યાંક ક્યાંક હસબન્ડ વાઈફ બે માણા, ભાઈ ને ભાઈ, ઘરવાળો ઘરવાળી, ભાઈડી ભાઈડો ને બાયડી નહીં. હું છે પણ લઈ હું દઉં આપણે પાડ્યો ફોટો. વાહ, મારા લગ્ન થયા ત્યાં કેમેરા જ નહોતા, એટલે મેં ચાર વર્ષ પહેલા, પચાસ વર્ષ પૂરા થયા ને ત્રણ વર્ષ પહેલા તઈ પાછા લગ્ન કર્યા. છોકરા ને છોકરા કે નહીં દાદા તમારા ફોટા પાડવા, કીધું તો પાડો. બેઠા આમ ત્રાહા બાંગા થઈ. કહેવાનો મારો ભાવાર્થ, એટલા બેનું બેઠા એટલે એક સંદેશો. વાહ, મારા વરમાં પૈસા તો આવ્યા, સારું કર્યું. એ તો હું ગાય હોત તો એ તમે નાખજો હોત, પાછા પાછા ફરી બીજી વાર લઈ લીજો અને અહીં પૈસા લેતા જજો ભાઈ, જેટલા દે એટલા દિયો છૂટા એટલે પાછા લઈ લેવા એમ. તો જ આપણે માતાજીના ચરણમાં ધરીએ ગઈએ ને. વાહ, આખું બંડલ જો, ક્યાં વાત. અરે આખું બંડલ મને ઉડાડવા દીધું. ઉડાડ મનસુખ ઉડાડ.
પણ એ નથી જીવવાલ તો. અરે બીજાને કોઈક દાન કરતો હોય ને, ઘણે તમે આમાં પૈસા દેતા હો ને, કે ધર્મમાં દેતા હો, રાષ્ટ્ર માટે દેતા હો, કોઈ ગરીબ દીકરીના કરિયાવરમાં દેતા હો, કોઈ દવાખાનામાં દેતા હો, કોઈ જગ્યામાં દેતા હો, તો ઘણી કપલીને શું કે ખબર, એ બે નંબરના હોય, એ બે નંબરના છે, મને ખબર હોય ને એ બે નંબરના, પણ તું હળા પોણા ચાર નંબરના ભરાય નહીં. આમાં જન્મો છો, પ્રગટ થયો છો કે ઉત્પન્ન થયો છો? બોલો, હાલો ગજબ છે. પણ હું બે દુહા નાખી લઉં, આપણે તૈયારી કરો. સમજો, સલતીમાં દાબી મૂકો. અહીં કણે બધા પૈસા લઈને ત્યાં બેઠા છે. પાણી પી લે બેટા મનસુખ. કઈ મધદરિયે તોફાનમાં, મધદરિયે તોફાનમાં તેથી હયું હાથી નો રહે, એ તેથી કહેજો એને એકવાર, એ માં વરદાઈને યાદ કરે, એ માં કુળદેવીને યાદ કરે, એ માં કાળકાને યાદ કરે. ભાઈ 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 ભાઈ, જય હો. વરહીજા મારો બાબુલિયો, આનો એક દુહો છે. એ કઈ ધર્મ વધાય બધી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. પણ ધર્મ વધાય બધી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. એ મન વધે જગતમાં માન વધાય, બધી વધાત વધાત બધી વધાત વધાત બધી વધાત વધાત બધી વધાત વધાત વધ જાય. હા ઉસ્તાદ, હા હા ઉસ્તાદ, હા ભાઈ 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 મારો બાપલિયો, હા ભાઈ મારો બાપલિયો, હા. જય હો જય હો. વરહી જાઓ મારો બાપલિયો, વરહી જાઓ મારો બાપલિયો. હા વિજાણન. એ કઈ ધર્મ ઘટાય પછી ધન ઘટાય ને ધન ઘટતાય મન ઘટી જ જાય. પણ ધર્મ ઘટાય પછી ધન ઘટાય, ધન ઘટતાય મન ઘટી જ જાય. હા સાઉન્ડ, હા. એ મન ઘટાય જગત માય માન ઘટાય પછી ઘટાત ઘટાત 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 ઘટ જાય. ભાઈ ભાઈ કઈ નામ રહત ઠકરા, એ નામ રહે ઠકરા ને નાણા નહીં રહત, એ કીર્તિ હુદા કોટડા, એ તો પાડ્યા નહીં પડત. ભાઈ ભાઈ ભાઈ, અરે મારો બાપલિયો હરે. નામ રટે ફેરો મટે અને પ્રજળી જાય પાપ તમામ, આતમ હિત કારણે એ જીવડા રટ તું હરી હરી નામ. હા ઉસ્તાદ, હા મજીરા, હા હા સાઉન્ડ, હા ભલે ડાયરો ભલે, હા વિડીયો વાળા, હા હા મારો બાપલીઓ વરી જાઉં. ભાઈ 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 જાઉં, ભાઈ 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 ભાઈ. ઈ કંકુવર્ણી ભૂમિકા, કંકુવર્ણી ભૂમિકા હરવો હાલે માળ, એ નરબટા ધરવાહાની પજાય, એ તો દેવ હું તો જોને પંસા. ભાઈ ભાઈ ભાઈ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, ઉભા રે ભાઈ, એ એ મારા આમ આમ જો, એ સાહેબ ઘડીક વાર બેહો, ઘડીક વાર. ઘણો રોકાણા કહેવાય, વાંધો નહીં, વાંધો નહીં. એને પાછું બીજે જવું હોય ને ભાઈ. જય હો, તમે બે જો. પણ યાદ આનંદ, આજ આનંદ આ દુસરા અને યાદ નેનું માં બરસે ને એ સાલો બોટાદ જાઈ, એ હાલો હિફલી શેરીમાં જાઈ, એ માં વરદાની ના શરણમાં જાઈ, એ જ્યારે પડંતી ન હોય. ભાઈ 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 ભાઈ, થમ ધડકે હૈયા હૈ, થમ ધડકે હૈયા હૈ ને ખેલન લાગે ખાટ. એ માના સંતાનો ભલે પધાર્યા, એ અહીંયા આયોજકો વેલેરી તમારી જોતા તાઈ વાટ. ભાઈ ભાઈ પોપટ હોય તો પાણીનું લા હુડાન આવે નિહાન. એ મધદરિયે મેલી બાનરા, એ અમને કોના કીધાઈ માન. એટલું જ ખમાયો એ માપે હારું ભાઈ.